પૂર્વ સૈનિકો અને દિવંગત પૂર્વ સૈનિકોના ધર્મપત્નીઓને રાજ્ય અને કેન્દ્ર સરકાર તરફથી મળતા લાભો અને અન્ય સવલતોની જાણકારી આપવાના હેતુથી જિલ્લા સૈનિક કલ્યાણ અને પુનર્સ્વાટ કચેરી વડોદરાના કાર્યક્ષેત્ર હેઠળના જિલ્લાઓ પૈકી આણંદ જિલ્લાના પૂર્વ સૈનિકો અને દિવંગત સૈનિકોના ધર્મપત્નીઓનું સંમેલન આણંદ કલેક્ટર પ્રવીણ ચૌધરીની અધ્યક્ષતામાં આણંદ સ્થિત બીએ કોલેજ ખાતે યોજાયું હતું આ પ્રસંગે કલેક્ટર પ્રવીણ ચૌધરીએ જણાવ્યું કે આણંદ જિલ્લાના સૈનિકો પૂર્વ સૈનિકો તથા દિવંગત સૈનિકોના પરિવારજનોના આ કાર્યક્રમમાં મને હાજર રહેવાની તક મળી તે બદલ આજની આ ક્ષણને ભૂલી નહીં શકું વધુમાં તેમણે સૈનિકોને રાષ્ટ્રના સાચા વીર યોદ્ધા ગણાવતા જણાવ્યું કે રાષ્ટ્રની સુરક્ષા માટે જે કોઈ સૈનિકોએ બલિદાન આપ્યું છે તેનું ઋણ કદી ન ચૂકવી શકાય જિલ્લા વહીવટી તંત્ર હંમેશા તમારી સાથે છે જિલ્લા વહીવટી તંત્ર આપ સૌની સાથે છે તેમ જણાવતા જિલ્લા કલેક્ટરે ઉમેર્યું કે આણંદ જિલ્લાના સૈનિકો કે પૂર્વ સૈનિકો તથા તેમના પરિવારજનોને કોઈ પ્રશ્ન હોય તો રૂબરૂ મળવા જણાવી તેમના પ્રશ્નોનું પ્રાથમિકતા સાથે નિરાકરણ લાવવામાં આવશે તેવી ખાતરી આપી હતી આ ઉપરાંત સૈનિકોને કોઈપણ પ્રકારની અગવડતા હોય તો પણ જિલ્લા પ્રશાસન તમારી સાથે છે તેમ જણાવી દિવંગત સૈનિકોના કુટુંબીજનો પ્રત્યે પોતાની લાગણી વ્યક્ત કરી હતી આ પ્રસંગે જિલ્લા સૈનિક કલ્યાણ કચેરી વડોદરાના અધિકારી લેફ્ટનન્ટ કર્નલ કમલપ્રીત

કલ્યાણ માટે અમલમાં મૂકવામાં આવી હોવાનું જણાવ્યું હતું પ્રારંભમાં લેફ્ટનન્ટ કર્નલ કમલપ્રીત સાગીએ સંમેલનમાં આવનાર સૌને આવકારી પૂર્વ સૈનિકો દિવંગત સૈનિકોના ધર્મપત્નીઓ માટેની કલ્યાણકારી યોજનાઓની વિસ્તૃત જાણકારી આપી હતી આ કાર્યક્રમમાં કલેક્ટર પ્રવીણ ચૌધરી લેફ્ટનન્ટ કર્નલ કમલપ્રીત સાગીએ દેશકાજે પોતાનું જીવન હોમી દેનાર શહીદોના પરિવારો તેમજ પૂર્વ સૈનિકોના પરિવારજનોનું શાલ ઓઢાડી સન્માન કર્યું હતું પ્રારંભમાં દેશ માટે પોતાના પ્રાણનું બલિદાન આપનાર દિવંગતોને સૌએ ઉભા થઈ બે મિનિટનું મૌન પાળીને શ્રદ્ધાંજલિ આપી હતી આ કાર્યક્રમમાં આણંદ જિલ્લાના પૂર્વ સૈનિકો અને શહીદ સૈનિકોના પરિવારજનો કૃષિ યુનિવર્સિટી આણંદના ડોક્ટર વાય એમ શુક્લા ડોક્ટર એનએમ ગોહિલ બી એ ગોહિલ રાજ્ય સૈનિક બોર્ડ અમદાવાદના ઇરફાનભાઈ વોરા સહિત જિલ્લા સૈનિક કલ્યાણ કચેરી વડોદરાના કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા આજરોજ જિલ્લા પૂર્વ સૈનિક કલ્યાણ અને પુનર્વસવાટ કચેરી વડોદરા અને જિલ્લા પ્રશાસન આનંદ તરફથી સંયુક્ત ઉપક્રમે જે ભૂતપૂર્વ સૈનિકોના સૈનિકોના પરિવારોના સન્માનનો એક કાર્યક્રમ અત્રે બીએ પટેલ કોલેજ ઓફ એગ્રીકલ્ચરમાં યોજવામાં આવ્યું જેમાં સૈનિકોની રિટાયર્ડ સૈનિકોની ઘણી બધી સ્કીમો વિશે જિલ્લા સૈનિક કલ્યાણ અને પુનરવસવા કચેરી તરફથી સૈનિકોને સચોટ માહિતી મળતી રહે એમના પરિવારને સચોટ માહિતી મળતી રહે એમના કોઈ પણ પેન્શનને લગતું પ્રશ્ન હોય કે અન્ય સરકારશ્રીની જે જુદી જુદી ભૂતપૂર્વ સૈનિકો માટેની યોજનાઓ છે આ બધી યોજનાઓમાં સચોટ માહિતી સેનિકોના પરિવાર સુધી પહોંચે આ માટેનો આ એક કાર્યક્રમ આજે અહીંયા યોજવામાં આવ્યો જેમાં આણંદ જિલ્લાના ઘણા બધા અને મોટી સંખ્યામાં ભૂતપૂર્વ સેનિકો અને સેનિકોના પરિવારના લોકો જેમાં હાજર રહ્યા અને કચેરી તરફથી ગ્રાય વિભાગ અંતર્ગતની જે યોજનાઓ છે તમામ યોજનાઓ બાબતે માહિતગાર કરવામાં નમસ્કાર મેં હું કર્નલ કમલકૃિત રિટેર્ડ ડિસ્ટ્રિક્ટ સેનિક વેલફેર એન્ડ રીસેટલમેન્ટ ઓફિસર ઓર યે જો પૂરી સભા અહીંયા પર આજ આયોજિત ہوئی હે વો અમારા એક સેવસમેન ભાઈઓ और जो एक्सपायर हो चुके हैं उनकी धर्मपत्नी और उनके बच्चों के लिए है जिसके तहत हम बहुत सारी स्कीम्स उनको बता सकें अगर कोई ऐसी बात चल रही हो मार्केट में या सोसाइटी में जिसके कारण से जो कि सही गलत हो हम उनको बता सकें कि वो सच्चाई सच्चाई जानने से पहले कुछ भी करने से पहले हमारे ऑफिस में पता करें और कई जो स्कीम्स जो सरकार की तरफ से आ रही हैं या स्कॉलरशिप्स की स्कीम्स हैं वो पता करें ऑनलाइन रजिस्ट्रेशन करें स्पर्श की कोई प्रॉब्लम है तो भी हमारे ऑफिस में आकर के पता करें ये जो एक सर्विसमैन का सम्मेलन है जो नॉर्म जो हमारा जो आनंद एडमिनिस्ट्रेशन के साथ मिलकर हुई है हम उनके लिए बहुत आ, आभारी हैं एंड वी आर रियली थैंकफुल टू कलेक्टर सर एज वेल जो कि उन्होंने पूरा का पूरा इन्वॉल्वमेंट लेकर के हमारी प्रॉब्लम्स को सॉल्व करने का प्रॉमिस भी किया है सो थैंक यू सो मच फॉर कमिंग यर एंड लिसनिंग टू आर प्रॉब्लम्स थैंक यू